મજા આવે છે ને ભાઈ? હે પણ સાહેબ તમે ઊભા એટલે મિમિક્રી કરી નાખું થોડી ઘણી. ઓરિજિનલ nana patekar હો. તાલી ન્યાથી સાહેબ જીપમાંથી પાડજો.
आगे मेरी मौत का तमाशा देखना। अभी मेरे को लटका देंगे, जुबानी उबारेगी, आंखें ही उबारेगी। अच्छा ही चलता हूँ, गणपति महोत्सव में आया था, नाश्ता नहीं था।
એમાં જોની લીવર આવે.
अरे बाबा, अरे बाबा, मैं तेरे को मार दी बाबा। अरे मेरे छोटा बच्चा राजू दुकान के बड़ी बाजू खाता खाता।
તાલ્યું તો પાડો, હું હાવ બેઠા છો એલા. ભલા માણસ શેઠ તમને ઉપાડ નો આપે શનિવારનો એટલે હું અમારી ઉપર ખાર કાઢવાનો, બરાબર? હા ભંડેરી તમે કંઈક આગળ બેસજો એમ છે. આ તો રૂડા લાગો છો એમ છે. વાહ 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 વાહ. હા લઈ લઈ લો લઈ લો, બરોબર. જોજો કે ધારિયાન ઘા ન કરતા, લઈ લઈ લો. હા પણ એ ટોન્ટમાં કીધું હકાભા, લઈ લો લઈ લો ભાઈ. હા મારા દીકરા
જો જોતી ફરમાય ભાઈ બોલો. હમણાં ત્રણ જણા ફૂલ થઈ ગયા મારા દીકરા, સમજ્યા? ફૂલ થઈ ગયા ને અને નીચે નીચ પી ગયેલા, સમજ્યા? રોયલ સ્ટેગ પી ગયેલા. આ મારા દીકરા એમાં બહુ ભાઈ ત્રણ જણા ફૂલ થઈ ગયા ને અને બહુ ભાઈ ભૂખ લાગી. એક જણો કે મારા ઘરે બોકડો છે, બોકડો લઈ આવો, રાંધીને ખાઈ જાય. એક જણો કે તું લઈ આય, તો કે નહીં હું જાય તો મારી ઘરવાળી મને બોકડો નહીં આપે, તું જા બોકડો લઈ આય. એ તો બોકડો લઈ આવ્યો, ખાઈ પીને હુઈ જાય. સવારમાં ઘરે ગયા તો બોકડો તો બાંધ્યો હતો. એની ઘરવાળીને કે આ બોકડો, એની ઘરવાળી કે બોકડો મૈજુ રાતે કોઈ કૂતરો સોરી ગયો.
બોલો આ કૂતરો રાંધીને ખાઈ ગયેલા. બોલો આ કેટલું પી જાય છે, વિચાર તો કરો તમે. હા એટલે પીધા પછીની મજા બહુ અલગ છે સાહેબ. નકર બોટાદમાં સાઠ ફૂટ ઊંચો ગેટ છે. આવો છો ને સાહેબ? હવે આવો છો ને તમે સાંભળવા? અલા એટલે સાહેબે સ્માર્ટ વોચ પહેરી લાગે. હા સાહેબ વાહ, આવું જ હોવું જોઈએ સાહેબ. હા
કઈ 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 દીધું, કઈ કરી દીધું ફાઇનલ?
વાહ વાહ, ખાખી વર્દી હો ભાઈ, કઈ નો ઘટે. કેવી બીક લાગે. દાંત હું કાઢશું પૂછ તાર બાપાને. લાલ નો એકો, લાલ નો બાદશાહ, રાણી તો કે સાહેબ આયો ઊભા છે. લે અને અમુકના તો નસીબ જ ન હોય, જુગારમાં રાણીઓ નથી આવતી અમુક. હા, નસીબ વગરના ખેલ બધા, એમ નસીબ વગરના ખેલ. હા, હવે બે આમ જો મિત્રો, થોડાક થોડાક બે જાવ મારો બાપ. આપણે પ્રોગ્રામ બાર સાડા બાર સુધી હાલવાનો છે ભાઈ, નકર પછી તમે બે જણ અમે ઊભા ઊભા પ્રોગ્રામ કરવી. હા, વિનંતી વિનંતી ભાઈ. હા, લોકડાઉનમાં થાંભલા હેઠા નાખ્યા એમ નાખતા ને ખેઈ ગઈ નો, નકર અમુક ન્યા સ્ક્રૂ ખોલ નાખે ઊભા ઊભા થાંભલા. કતારગામ કતારગામ છે ભાઈ, અને કતારગામ જેટલી માનવતા એકઈમાં નથી, એકઈમાં માનવતા નથી. આપણે એમ થાય ઓહો હો હો, ગજેરા સર્કલ એટલું બધું ટ્રાફિક, આપણે એમ થાય સાત આઠ જણા કપાઈ જાય છે. આટલું બધું ટ્રાફિક, આપણે એમ થાય સાત આઠ જણા કપાઈ જાય છે. વચ્ચે જઈને જોવો શું હોય ખબર, એક લેડીઝ નું એક્ટિવા ભટકાનો અને પાંચ જણા પંખો સીધો કરી દે, ખે
ખે બોલ બધ ખે.
અને લેડીઝ નું એક્ટિવા ભટકે ને અમુક જણા બપોર તળિયા મથાળામાં રજા મૂકી દે. હા હા, એટલી માનવતા પડી. હા, નકર ગજેરા સર્કલ એક છોકરીની એક્ટિવા ભટકાણી અને છોકરી બેભાન થઈને પડી ત્યાં તે બાબા રાડ નાખી, એ જલ્દી લીંબુ શરબત લાવો, એ જલ્દી લીંબુ સોડા લાવો, જલ્દી લીંબુ શરબત લાવો. તે જણો તોડીને લઈને લ્યો બાબા લીંબુ શરબત. તે બાબા પી જાય. એ કે બાબા તમે કેમ પી જાય? કે હું આવું જોઈ નથી શકતો. લે બોલો, હું કરો તમે આનું? હા, અને બાબા બાબા છે ને ભાઈ, જો કદાચ તમને ખરેખર કહી દઉં, આપણે ગમે એટલો પૈસો સુરતમાં આવીને કમાણા, ગમે એટલું પદ આપણે પ્રાપ્ત કર્યું, પણ આપણે આમ જો પુનાઈ કોની ખબર, આપણા ગવટિયા. આપણે કદાચ ગમે એવો દુકાળ પડ્યો, ગમે એવી ખરાબ પરિસ્થિતિ આવી, પણ દેહમાં એક વીઘો જમીનનો ટુકડો આપણા બાબાએ ઓછો નથી કર્યો. કેમ? તો કે કોઠા હોય જેટલી એટલી. હમણાં એક બાબા હવાર હવારમાં દવાખાને ગયા, સમજ્યા? ઠીક, મેં કીધું કલાકાર કોક આવ્યું છે. આવો ભજન ગાવાના. નમસ્કાર, પધારો પધારો, આવો. એમ લાગે કે મારે કોકનો પ્રસંગ છે. ઠીક, એસએમસી વાળા સાહેબ રેડી, બતાવો જોરદાર તાલી. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ઈ જ છે. વાહ સાહેબ વાહ. ભાઈ, આપણે ગર્વ લેવા જેવી વાત છે. એકવાર ભંડેરીને જોરદાર તાલીથી વધાવો. આ સંબંધ હારા એટલે બધા આવે ને ભાઈ, પણ તમે ગામના બૂસ માર્યા ને રોડ ફેરવી નાખો. નીરુફામે ને રામકથા રોડે નીકળો એટલે ખબર પડી જાય કે આ અડી ગયો. અને બૂચ મારવાની ટેકનિક કેવી કા લીધા પછી આવશે તો અપાવશું, નકર લંબાવશું. ફિક્સ સ્થિતિ, ફિક્સ. પણ વાત કરીને મેં આપણા બાબા કોઠા જ વાળા એટલા. હમણાં એક બાબા હવાર હવારમાં દવાખાને ગયો.
સીતારામ.
સીતારામ બોલો તો.
આખું શરીર ઉકાળા મારે.
ડોક્ટર કે દાદા, અત્યારે કોરોનાનો બહુ વાત છે, તાવનો રિપોર્ટ કરાવી લ્યો.
અને અમુકને તો ખબર જ નથી આ કોરોના શું છે. હા, ખબર જ નથી કોરોના શું છે. મારા કાકાએ દેહમાં મારા બાને ફોન કર્યો, હાલો બા, એ બા મારો ઓન કોરોના આવ્યો. તે મારા બા એવા
સારું કર્યું, લગ્ન પછી બિચારાને આઠ વર્ષ કાંઈ ન થયું.
અરે ડોહો રોગ છે, આ દીકરો નથી. એને તો આખા ગામમાં પેંડા બેઠા બોલો. હા, એમાં બાબા દવાખાને ગયા.
આખું શરીર ઉકાળા મારે.
એ કે દાદા, કીધું તો ખરું કોરોનાનો વાત છે, તાવનો રિપોર્ટ કરાવી લ્યો.
રિપોર્ટ તો કરાવું, કેટલા વાગે રિપોર્ટ લેવા આવું?
એ કે દાદા, છ વાગે રિપોર્ટ લેવા આવજો.
દાદા છ વાગે રિપોર્ટ લેવા.
હું છે રિપોર્ટમાં?
ડોક્ટર કે દાદા, તમને ડાયાબિટીસ.
એ ડાયાબિટીસ ગાંડાબિટીસ એનો ખબર પડે, એ લુખા કઈ ગુજરાતી કે.
ડોક્ટર કે દાદા, તમને લોહીમાં શર્કરા છે, શર્કરા.
એટલે તું તો હાવ આટા વગરનો છો, કઈ ગુજરાતી કે નહીં.
ડોક્ટર કે દાદા, તમારે પેશાબમાં ખાંડ આવે છે.
ચાર બાબા સામે બેઠે.
ભારે બાઈક ચાલી, આપણે ત્રણ મહિનાથી રેશન કાર્ડમાં નથી આવતી.
આનું શું કરો તમે? હવે આ જમીનો વેસે, આ કોકના શેઠા દબાવ્યા વેસે નહીં. અને ગૌઠા ગૌઠા છે. મને પાણીની બોટલ આપો ને, ખાલી પાણી, ખાલી પાણી હો. મુઝે પીને. વાહ ભંડેરી વાહ, ક્યા બાત. અમે સાત આઠ મિત્રો પિક્ચર જોવા ગયા હતા નાડી દોષ.
તમારા બાજુ સીટમાં એક આ ફેસ એક્સપ્રેશન જોક છે ભાઈ, આ મોઢા ઉપર જોવો ને તો મજા આવશે.
થૂકતા નહીં,
બરાબર,
નકર બજેટ કપાય. સાત આઠ મિત્રો સાહેબ અમે પિક્ચર જોવા ગયા અને અમારા બાજુ સીટમાં સિત્તેર વર્ષના ડોશીમાં પિક્ચર જોવા ગયા, સમજ્યા? તે ચાલુ પિક્ચર ડોશીમાં.
મારા દોસ્તાર કે માજીને થમ્સઅપ પીતા નથી આવડતું. મેં તું
શાંતિ રાખ ને ભાઈ, થમ્સઅપ એની પિક્ચરની ટિકિટ એને લીધી, તું હું વહીવટ કરશો, તું જોવા માંડ ને. પણ મને કે આમ ઘૂંટડે ઘૂંટડે થોડી થમ્સઅપ, તું પિક્ચર જો.
થોડીક વાર થયું ને તો પાછું માજી. પણ મેં ભાઈ તું એની હામું હું કરવા દો? પણ મને કે આમ
ઘૂંટડે ઘૂંટડે થોડી થમ્સઅપ પીવાય.
પણ મેં ભાઈ ગૌઢું માણસ એક હારે
થમ્સઅપ ન પીએ કે તું પિક્ચર જો.
થોડીક વાર થયું ને તો પાછું માજી.
અને મારા દોસ્તારનો મગજ એ કે માજી આમ થમ્સઅપ પીવાય. માજી કે રોયામાં હું પાન થૂકતી હતી. અને ઈ ગૌઢાના ગળફા જોજો, ઓલા ચાંદીના સિક્કા જેવા છે, જોજો ખરા તમે. અને ગળફામાં બે પ્રકાર આવે, એક અને એક આ.
ટેસ્ટ મેં બેસ્ટ મમ્મી ઓર એવરેસ્ટ. અને એડવર્ટાઈઝ જબરજસ્ત આવે કેમ અત્યારે? રણજીતની ગંજી પહેરો, રણજીતની તો રણજીત શું પહેરશે? તમે તમારું પહેરો, એનું રહેવું એમ છે. બુદ્ધિ વધી ગઈ. હવે મહેમાનો આવ્યા. વાહ ભાઈ વાહ, ખબર નહોતી કતરગામમાં હાડા દે, નકર પોણા અગિયાર ચાલુ કરો. ઠગાવો એટલે અમુક તો વાહે ઊભા લાગે, અક્ષરધામ બાજુ ના લાગો. વાહ ભગત વાહ. તો આગળ વી આવો. નહીં તમ તાર બજેટ અહીં આવી ગયું, નહીં માગવી. વાહ, બે સાહેબોની આપણે ખાસ ઉપસ્થિતિ છે સાહેબ. એક અક્ષય પટેલ, એકવાર જોરદાર તાલીઓથી વધાવો. આપણે સંયોજક સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ ચોક બજાર પોલીસ સ્ટેશનથી આવ્યા છે. અને બીજા પિંકેશ પટેલ, એકવાર એને જોરદાર તાલીઓથી વધાવો, સિંગણપોર પોલીસ સ્ટેશનથી. ગર્વની વાત એ છે કે બે પટેલ. એ આવો સાહેબ આવો. હા હા, વાહ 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 વાહ. સિસોટી મારી કોકી ઉડ જા કાલી. હા વાહ ભાઈ વાહ, બસો સુધરી ગયા એમ જો. હે ના ના, આટલો આવી ગયો. હવે એવું જ કરશું આપણે, ગમે તે પ્રોગ્રામ હોય ને આપણે ફરતું ટેબલ રાખવાનું, આમ પબ્લિક વાહે બધા આમ ફરી જવાનું, પધારો આમ કે પધારો. હા, આપણે એની હાટુથી ભેગું થવાનું. ને આજે બધા ટાબરિયા કેવા ઊભા આમ જો, બરમુડા પહેરી પહેરી, એને ખબર છે બાબુજી કેટલા લોનના હપ્તા ભરે. હા ના ના સરસ, આવી જ રીતના મજા કરો એમ, મજા કરો ન્યા ન્યા તમ તારે, પણ ન્યા રહી જાય ઉલ્લી ઉલ્લી માથે નહીં પડતા. અને ટાબરિયા ટાબરિયા આમ જો આ બધા છોકરા રહ્યા ને, આપણો જમાનો હતો ને ગોદડી વાળો હતો. આપણી ગોદડી ભીની થતી, માપને હુકી ગોદડી હુરાવતી અને ભીની ગોદડી માં હોતી, આપણો જમાનો.
અત્યારના છોકરા જોજો મેની પોકો પેન્ટ્સ,
ઓલા ડાયપર આવી ગયા છે. અને વોટ્સઅપ અને ડાયપર બે હરખું, કડીકે ને કડીકે જોવું પડે એવું નથી ને. હા, નોટ કરજો તમે.
મેની પોકો પેન્ટ્સ, તીન ગ્લાસ કી શક્તિ સકી એક મેં મેની પોકો પેન્ટ્સ.
હા, આનંદ જ હતો, એડવર્ટાઈઝ. વાહ સાહેબ તમે ઊભા છો, વાહ વાહ વાહ. સાહેબ મને જરૂરી નથી અમારા પ્રોગ્રામ અહીંયા જો, ઘણી વાર અમારા પ્રોગ્રામ જેલમાં હોય. હા, જેલમાં પ્રોગ્રામ હોય. અને હકીકત સાહેબ જેલમાં પ્રોગ્રામ કરેલો અને લાસ્ટ પર જેલમાં પ્રોગ્રામ કર્યો કે સામે નારાયણ સાંઈ ની બધા ભેગા થઈ ગયા. હો, નારાયણ સાંઈ સાહેબ બધા જેલમાં ભેગા થઈ ગયા. ન્યા તો એમ ન બોલે કે પૂર્વજોના પુણ્ય ભેગા થયા છે. હવે મેં કીધું શરૂઆત કેમ કરી? હા, મો નારાયણ સાહેબ બેઠો. અને સાહેબ તોય મેં જીગર રાખી. મેં કીધું મિત્રો મૂંઝાવાની જરૂર નથી, તમે એવી ભૂમિ ઉપર આવ્યો છો કે જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો. ત્યાં એક જણો ઊભો છે, મને કે લે તળાવ્યા નીકળતો નીકળ નીકળ. મને કે મેં કીધું કા? મને કે કૃષ્ણ ભગવાન જન્મા એના પંદર મિનિટમાં અહીંથી વિયા ગયા હતા.
અમે પચીસ પચીસ વર્ષથી જામીન ગોતવી છે, હજી અમને કોઈ જામીન નથી મળ્યા. હા બાપુ બાપુ આવો લાલા લાલિયા બેઠો, મજા છે, આનંદ છે. નકર એક બેન ના ઘરે સંત ગયા તે બેન રોવા માંડ્યા. અને અમુક બેનો જોજો એટલે કુતરી રોતી ને એમ રોતે. સાહેબ સંતે પૂછ્યું, બેન કેમ રોવો છો? બાપુ બાપુ મારા ઘરે સંતાન નથી, બાપુ મારા ઘરે સંતાન નથી. બેન ઉપાધિ કરો માં, હું હરિદ્વાર જઈશ, દીવો કરીશ, તમારે ત્યાં સંતાન. હારું બાપુ. એ બાપુ વીસ વર્ષ પછી બેન ના ઘરે આવ્યા. ડેલી ખોલી તે સત્તર અઢાર છોકરા આટા ઠોક. એ કે બેના તમારી પરજા છે? એ કે હા. એ કે મારા ભાઈ ક્યાંય દેખાતા નથી. એ કે હરિદ્વાર દીવો ઓલવા ગયા. હવે નો હમતે વ્યા ભાઈ, આમ જો હવે નીકળો ભાઈ, આ ટોવિલ વાહે પડી સમજ્યા? હવે હવે તમ તાર પ્રેમથી રજા લઈ લે. હા, કેમ કે હવે જાજુ બળ કર્યા જેવું નથી, સમજ્યા? પણ હવે પાછા થોડાક ગીતની મોજ તરફ જાવી ને. હા, એ હવે આટલા જણા ભેગા છે તો હવે કંઈક આકલો પડકારો આપજો, નકર હવે તમે તૂટી જાવ હો. ભંડેરી ખાલી ગાડલા ન ઉલળતા, જો કે છે જ નહીં.